હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ બંદા પાછળ જ છે, બંદા પાછળ જ છે.
ક્યાં છે?
મને છોડી ગયો.
ક્યાં છે? ક્યાં
એ રીવા થઈ જાય, રીવા થઈ જાય, હેઠે આવું છું. એને રીવા કરે, એને રીવા કરે, જલ્દી બધા ભેગા થઈ જાઓ ભાઈઓ. જંગલની અંદર સિંહ પડ્યો છે, રીવા મારો જલ્દી. હાલે જેકી મારજે મારજે, ડોડા કવર દે, કવર દે. છોકરી છે ના હુઈ ગઈ છે આડી.
ક્યાં છે? ક્યાં
માથા છે, માથા છે. આગળ વાળા ટેમ્પા માં
જો આવ્યો.
જમણી બાજુ ડોડા
હા, જમણી બાજુ ગયો.
મારે ચડી જાવ ઉપર પેલા બતાવ બતાવ.
જો ભાગી ભાગી, ઓલી છોકરી ભાગી, ટેમ્પા ગઈ. જાઓ ન્યા, એક હેઠે આવે, એક હેઠે આવે. ક્યાં છે? હાલી જો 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 જો, એક જ ગોળી.
આયા ભાઈ, આમ
એની માનો હાથ મરતો જ નથી. બ્લુ નાખો, ભાગો.
ઉપર ઉપર કવરમાં શું?
કેટલાક છે
આવું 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 આવું.
અરે આગેથી માર્યો, ઉપર કવરમાં શું? બેટા ગ્લોર મારજે, ગ્લોર મારજે, આગળ મારે બરોબર.
ઉપર? એના બાપને કેટલાય બંદા ને ગીને.
હું તો કવરમાં જ રહી ભાઈ, તારે મરવું હોય ને છે ક્યાં?
એક જ ગોળીનો નીસ મારીનો
એલ છે બેઠો છો
ગરી ગયો અંદર.
એલ છે, એલ છે.
એ છે બે ત્રણ જણા છે, બે જણા નાકા ભેગા ગેરેજમાં છે.
આવડા ગેરેજમાં. આમાં આ બાજુ
ફિલ્ડિંગ સાઈડ છે, ફિલ્ડિંગ કરે છે.
બે ગાડીને ભાગ્યો.
ભાગ્યો ભાગ્યો ગાડી લઈને
એની માને વયો તો વાહે જાય છે, એવો નથી.
જાવું હે વાંહે,
માઈ ગયો તાવું હે ભાઈ,
લૂંટ
જાવું હે એમ.
નથી જવું. Thank you. વયો આ બધું વયો ધીમે ધીમે. આ તો ભાઈને પગે પાડી દીધો ને એમાં આ તો લાશુના ઢેર ગીના કે અહીંયા. ભાઈ બન એક ફોટો ચાવન પડે ચેકુભાઈ.
આવી ગયો. ક્યાં હે?
નીચે વચ્ચે કંટરમાં આટા મારો, એકાદી જગ્યાએ ક્યાંક પડી થશે.
મળી ગઈ.
મને રસ કરવાની કેવું ગમે ને ગીરી જાય. ચાર જણા પછી ભાઈ
એક બંદો આ બાજુ છે, સાયલેન્સર મારે કો જો તારી માં છે.
ક્યાં છે?
ક્યાં છે ડોડા?
હે SW માંથી માર્યો, ઉપર છે જોવા દીધું.
મને કોઈ દેખાતો નહીં થઈ.
આ લૂંટ તો રહી ગઈ છે. કોણ કરી ગયું?
એ ઈદ કરી ગયો તો.
ડોડો
અરે ઓલો બંદો
આયા થોડો આવ્યો હોય.
એટલે કેમ ન આવે? આપણે બાપાનું થોડું. હા ગીરી જાય.
આસનો રહી ગયો.
એક કામ કરીએ, મારી પાસે મીશા છે, હું ગાડી લઈને આંટો મારો, એ બંદો મને દેખાય ને તો તમને બેને હાકલો મારીશ, તમે ફટાફટ પાછી વહી આવજો.
મારશે હો પાછો, આકલો મારશે પાછો.
સાયલેન્સર પડ્યું
ઓલા બંદાનું લોકેશન મળે છે કે બાઉન્ડ્રી મારી દે ભાઈ. કોણ ભાઈ 1000 ટોકન થઈ જાય બધાને પાસે છે, એકાદો આર્સેનલ લઈ જાઓ ને.
મતલબ હજાર
નાકમાં ખંજવાળી.
ગાડી આવી
કેટલા છે ડોડા?
હું શું
500 છે, લાય 500 મૂક.
500 હજાર લે
400 છે. 400.
તો માય બાઉન્ડ્રી માં દઉં.
કોણે કર્યું?
કે અહીંયા સીની મોનો હાંડ જો તો લાલ આવે મારી પાસે
ના ના, તને હું આ ટોકન આપ્યા હતા.
ઉપર હે, ઉપર લાગે,
હે,
ઉપર છે કે આટલામાં છે કે લાલ આવે છે તો
આ ઉપર લાલ નથી આવતું ભાઈ, શાંતિ રાખ ને.
બાઉન્ડ્રી એન્ડ જો પીકી
હા પણ લાલ નથી આવતું તારી પાસે.
ઉપર બેઠો એવું કેમ લાગે?
મને એવું લાગે.
એ લોન્ચ પેલ લઈ ગયો છે. કોને મારે છે? આ દેખાણો દેખાણો.
ઉપર છે ને
ક્યાં ઉપર છે?
એટલે કોકે મારી લઈ ગયો.
એમ મરી ગયો.
ઓલો ઓ સમય મારે એવું લઈ ગયું.
કોસમ કોણે માર્યું?
હા ઓલે ઓ હું નામ છે એનું યાર?
4 નંબર
ઓ હેવી નામ છે.
The arsenal.
હું એમ ટન લઉં છું એટલે ગન મૂકી દીધી મેં. ટ્રોગન જોતી કોઈને ઉપર ચડી લઈ લો, મારો આ મળશે.
નહીં
આર્સેનલ કેટલો ટાઈમ બાકી છે તો બા
ખુલ્લી ગઈ
બંધા છે તો અહીંયા.
એટલે એમ નથી ખુલ્લી, આમ ટાઈમિંગ પૂરી થઈ ગઈ.
એટલે હે હા કોઈને આવું છે તો અહીંયા ઉડો. હા ઓલો નાગા મીનો પહોંચી ગયો લાગે સુધી.
Thanks.
શું નામ છે?
કાકા મને લેતા જાવ ને.
ઉ સબ હબ ધોડી નહીં આવે તો પાછી મારવાની ટેવ મારા મન.
ઓ ગોળી વાળી મારી હો, આદી બાજી ગમી હોય.
આ એમ 14 ત્રીજાની પડી છે જેકી ભાઈ.
એસોડી છે આ બે
ભાઈ છે
Arsenal unlocked.
તારી પાસે છે.
એ સીડી મારા હાથમાં જ છે. એમ 14 લ્યો છો તમે?
અરે હા નહીં, હું એકે વાપરી મારો ભાઈ.
માઈ જા ભેંસો.
તું છે ને
પેલા મેં કીધું એટલે પેલા તાર જવાનું છે.
એમ થોડું હાલે યાર.
આને ફટાફટ ગાડી બે બાદ હોય છે.
એ એમ નો એમ આમ અરે
ડોડો આવે પેલા બાજી દે. એ બંદો બંદો બે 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 તારા બાપને
ક્યાં છે બંદો?
હેઠે ડબલ ડોર બાજુ જોઈએ એકા
હા
આ બે છે અહીંયા.
ક્યાં એ કે અહીંયા કોઈ મારે છે ઈ?
લોન્ચ લઈને ઉડી ગયા. કોડ છે આખી.
આ સોદું મારે ક્યાં?
રસ આવી ગયો.
ભાગો આ ઉઠ ઉઠ ઉઠ, અહીંથી ખબર દે ઓલે ને એની બેન ને તારા બાપને ભડવા રે થઈ જાય રીવે
શોધી ગયો આવ્યો. બોલો મીરી
જે કે રીવે કરવા જવું પડશે કદાચ.
200 ટોકન છે.
મેડી ના મારવા દીધી, નકર હું મારી લે.
મારી પાસે ટોકન.
તું તારી કરતા.
લોન્ચ લઈને રસ કીધો યાર. લોન્ચ
અરે હું રીવે કીધી ભાઈ, ટેન્શન નહીં તું. એ લોન્ચ પેડ લઈને મારી વાહે આવા કરશે, તું તૈયાર રહીજે.
અરે કોઈ નો આવે હમણાં.
600 વાળું કરજો મને. ઓલા ચાલ
હા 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 બીજો બંદો આવ્યો.
એ આવ્યો લોન્ચરમાં.
ગાડી આવી વાદળ.
આવું કોઈ છે? એકને મારી લીધો છે.
એની માના સધ્ય કોક મારી વાહે આવે.
અરે હું આવું પડે. કઈ સાઈડ છે ગયો?
હા હા
એક નો તો ખાલી બાપ.
આજ ને લઈ જઈશ. આખા બે બંદા છે.
ક્યાં છે? ક્યાં હાસુ છે ટુડા?
હા એટલે મસ્તી થોડો કરતો હતો.
બીજા કોઈ છે?
એક આમાં એલ શેપે બેઠો આવડા.
લાલ એવું ડોડા
માલો હું પોગું છું. એ છે પણ દે તો ભાઈબંધ.
એક દિવસ એક.
મારે શું છે કે હું જાઉં રશ કરવા?
હા જા ને.
ક્યાં છે?
એલ શેપ વાળાને દઈ દીધો મેં.
એક આયા ઓલા.
આવડા એલ શેપ
એ કોકે હન્ટર મારું બીજી સ્કોડ આવે છે. ઉપર જાઉં છું ભાઈબંધ, ખબર દે છે કે
અરે યાર બહુ ડેમેજ છે.
ક્યાં
ટીક કરું છું.
Head there.
ત્યાં બંધો બોડી અને વાંહે છે. જો ઢાવલી માથે ચડે. એ ડેમેજ છે. બ્લુ વાલે
આ ગયો.
આવું છું હું, આવું છું હું, આવું છું હું.
2 3 છે.
આ
બીજા બીજા બાઉન્ડ્રી એન્ડ આવ્યું, બાઉન્ડ્રી એન્ડ આવ્યું. ઓલા ભાઈબંધ ઉપર છે. બંદા પહોંચી જાઓ ભાઈબંધ. જો ઘેરાવો નાખે. એક નોક છે.
એ યાર
Full takedown.
એટલે આ ક્યાં ગેણ મરી ગઈ? ઓલો ભાઈબંધ ગયો.
થઈ
ડોડા ખબર તો દે.
દાવ તો આ સોટાડ દીધો બે આ સ્કોડ આવી આખી વીસ લબીલી
બોલે નોક કર્યો એક.
મેં ગાડી ફોડ નાખશે ગાડી
એન્ટર નહીં થવાતું.
પૂરું થઈ ગયું.
પૂરી ગઈ પતી ગઈ.
સોદીના આ તારા બાપને ખુલ્લે એકલો મરી ગયો. સોદીનો ઈ સ્કોડના બંદા મરી ગયા. બે જ વજ્યા હતા બોલ.
તું વયો ગયો આગળ.
મેં તો સંભાળી લીધું તું. કાંઈ મરવા છોકરી હતી બોલ.
આ જેટલા બધામાં ડેમેજ આપેલું હતું.
તે બેને તો માર્યા પણ આ તો અહીંયા હું ખબર કઈ રીતે મરી ગયો કે અંતાણું નહીં. હાલા હર્ષનમાં ઘડીક રહ્યો હોત તો યાર.
તું ઘડીકમાં આગળ કેમ? તું ઘડીકમાં કેમ આગળ વયો?
ગાડી હતી મારી પાસે, ગાડી લઈને પોગું નહીં, વાર થોડી લાગે મારે.
એમાં મારો વાંક છે.
તું હજી હેઠે હેઠે આટા ઠલ્લા મારતો તારો થઈ આવ.
પણ આગળ વધતો તો તે મને મારવા માંડ્યો. ઈ
તે ગ્લુવલ નાખી દેવો ને ભાઈ.
ગ્લુવલ નાખી, ફોડ નાખી. સ્કાઈલર હતો એની પાસે.
તો ધોડે ના ભોજ બીજી ગ્લુવલ જ નહોતી તારી પાસે.
ત્રણ હતી, ત્રણ ત્રણ બગાડ નાખી હતી પછી.
એક તણે તણે એક જગ્યા નો નાખવાની નાગા માંડ.
આ ફોડતા હતા મારી, તમે બધા ખબર શું કરતા હતા? ખબર ખબર.
અમારી પાસે બંદા હતા, અમે અહીંયા બાતતા હતા ભાઈ, કે ભાઈ ભજન નહોતા કરતા અહીંયા બેઠા બેઠા.
સારું બોલો, પૂછો ભાઈ.
હું ઊભો હતો આમ આમ આમ
આ ડોડો મરી ગયો
મીંડો.
કાનમાં ખંજવાળાવું. ડોડા વેત ન હોય તો હારે રે ને.
હા એમ.
એમાં પછી તારે ઈ સ્પોટમાં જવું છે.
તમે નો આવે
એટલે મોઢે હું થૂકવાનું મને નહીં થતું મને. તું ઈ સ્પોટમાં કઈ રીતે લે?
મેં નો આવે કે
કે લે તારો હાથ ધરું છે પેલા તું તારો હાથ હરખો કર.
થોડો આપણો પ્લેયર જો હારો આવ્યો જો વખતે હાલીને આવે છે.
તે
એક સ્પેશિયલ
દેશપાસીતો ભલે કોલે કાર પર મારો લોરો, આખો લે મોઢ મારો લોરો, પછી તો જઈને મારો લોરો.
Heads up! Enemy dropping close.
દેશપાસીતો પીછી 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 પટકા પીતો બનતા દોઢ પીસો. સોદીને તને તારા મનમાં તો હારો હમતો જ નહીં.
સિંગલ બંધો
ક્યાં Single બંધો છે કે એને આગળ જઈ માથે ઉતરો.
Gotta go.
આગળ આવ્યો, આગળ આવ્યો, લવડ ગઈ હે, આગળ આવ્યો
બેઠો ક્યાં આગળ
ગયો અહીંયા નોક પડ્યો.
Head there.
લાશુ ઢાળ દો બોડી ચોટમાં.
ભાઈ બન એક જ કાર
આ મારી મોર એક સ્કાર લઈને કે ઉખાડી છે ને શોધ લે, એક સ્કાર ના દીકરા થાય.
આ એક છે પણ
ક્યાં નાગડી મરી છે? હાલ ના ભાઈ રજા લ્યો ફટાફટ. બાઉન્ડ્રી પૂરી થઈ ગઈ લાગે પિક્કી ની મારી.
ઓ માર્યો મને.
એ મારો કોકે
ક્યાંથી મારે છે?
જોરી
જોરિયો
ક્યાં
આગળનું ઘર છે ત્યાં.
Head there.
ગાડી છે એટલે એમ કે ગરી જાઉં ત્યાં. આ નાગડી પણ મને કલવ છે.
હું જાઉં છું પાસે
જા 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 જલ્દી.
હું પોગું ચાલ. ભાગે ભાગે
જો ભાગે ભાગે. ડેમેજ છે
એક જ ગોળીની ગાડી ગઈ ગઈ ગાડી.
ઓ તારી માસીને જદે
દુલા હળગે ને દીધો એને.
હળગી ગઈ ગાડી ક્યાં ડેમેજ છે થોડો થોડો.
ક્યાં ભાગે?
સ્કાયલર ઉલા નાખે ભડવા
ન્યા અડી ગયો.
ઈ ઝઝાણીઓ છે, તને મરી નાખશે.
ઉડી ગયો. સ્કાયલર નાખ્યું ને મોટો ભાઈ
એ તારી મશીન હાંડ, તારી મશીન સોને.
ત્યાં ગ્લુ વાળા નાખ્યો તો નખાય છે. શું છે?
મારી બાજુ નહીં જવાનું, આગો જો હું બીજા બંધાય છે નહીં.
ઓલો નીસ મારીને ઓઇલ પાઈ ગયો છે. આ સોદેલને દવરાઈ દીધા.
મને આવું છે.
સ્કાયલર રેવા દે ને ભાઈ, અમારે રમવું તો સ્કાયલર નો વાપરતી નો.
સ્કાયલર વપરાય જતા થાય કરી લેજે.
સોદણિયા ઘલવે સો હાથે કરીને બધાને.
મારી ગયો જો, ઈ મારી ગયો, એને જ માર્યો.
ક્યાં છે ક્યાંય ટીક કરીને
કેરેક્ટર છે ભાગજે.
માથે ચડી ગયો છે, ઘેટે છે?
એ પાછો મારી ગયો.
એટલે
કીધું કેરેક્ટર છે ને પાસે.
એટલે હું તો હું કેરેક્ટર છે કવરમાં જો.
બંદો ક્યાં
ઈ છે એન ઈ માં.
માથે છે ઘેટે છે?
હેલો, હું રિપ્લે જોઈને કહું. ઓલું એન ઈ માં ઓલું ભૂરું ઘર નથી આવતું બાકા વાળું, ખબર ના છે?
અત્યારે હું છું. હા નાનું તું જઈ ને
સાઈડમાં બાકા વાળું ઘર આવે ને.
ના હું રિવે કરું ત્યાં ઉતર.
લાલ ઉતર પાસે.
અરે 400 વાળા કર્યા હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, તો
ઉપર બંદા અહીંયા હારે થઈ જા.
જો લાલ આવે.
આ તો ઉપર જાવી.
હા
હા હાથ ગન હાથમાં તરગી હાવ ટોશન. ચલ ચલ ચલ, હું આવું છું વાહે.
જો રહ્યો પડવો. અરે ચાલ
બીજો આવ્યો. આ તો આપણો જાગે.
હજી એક આવે હેડે.
ઓલો નાખીને હોય છે બસેલો છે, ડેમેજ છે એની બેનને. હું આ જાઉં છું હવે બહુ થયું એને
જો
એક બંદો આવ્યો.
મારીને થયું.
આવ્યો.
જો આપો લાલ.
તમારો
લા ભો બ્લુ લેવ નાખતો છે, ડાઉન છે પછી.
ઓલાની લાજ પડી ગઈ લાગે. ઓલો હડીને આત્મહત્યા કરી લીધી ઓલા ધાબામાંથી પડી છે. હા એ મરી નાખશે તો એનાથી આખો રે
મારી પાસે તો ન રહેતા ભાઈ,
એટલે બંદો ડાઉન પડ્યો છે તો પછી ગ્લુ નાખવાની જરૂર છે?
તો નાખ્યું પડે મરવાટું.
મરી જાય ભાઈ.
ઓ મેન,
હાલો મારી પાસે આર્સનલ છે, ભૈયા આર્સનલ પાસે સુધીને ક્યાંથી એક બંદાને મારવા હાટું એરિયો આખો ખાલી મૂકીને આવી ગયો એક હરામીના લીધે.
I need equipment.
પછી જાન સોદેલના દાંત કાઢતા હારો નહીં લાગતો, એક લાફા ભેગું પાન મોઢામાં બારું કાઢીને કેમણા.
એ વાંક મારો નથી ભાઈ,
આપણો વાંક
વાંક અમારો જ છે ભાઈ કે અમે તને રમાડવી છીએ.
Arsenal unlocked.
મારો શું વાંક છે કે તો જરાક મને
ના તા એટલે તે તારો કાંઈ વાંક નથી.
ઘેરે, મને ઘેરે
હાથ આખો લે, અડતો નહીં મને.
ન થારો લાગતો.
નાયો તો આ છે પેલા બંદો ઉપર સિંગલ પાછળ ઓલી ટુ વ્હીલ પડી કોક લેતો હું યાર.
માર લે.
જો થોડે રીવે કરવા ગયો નાગીને ગેણમાં કીધો દોરે. આવજો ડોડા દોડીને હું પેલા ખેલાઈ દે સોદેલના. લાલા કે
આવ્યો આવ્યો આવ્યો, અંદર છે.
આવ્યો આવ્યો
એ કેરેક્ટર છે, કેરેક્ટર છે, ક્યાં નાખ્યું નહીં ખબર
બીજો આવ્યો અંદર.
ક્યાં.
આ બાજુ ગયો તો આ ટીક કર્યું
આ બાજુ, આ બાજુ ઉતરો,
Double take.
એક ઓલી ઉતરો.
કે ઓલપા
આ બાજુ ડિગ્રી 120 દેખાય છે
આ તો ફાઇટ કરે
લાલ આવ્યો.
ઘરમાં કરી દઉં. આવું છું.
જો.
હજી છે ઓલપા આગળ.
અરે એની મને સિંહ ઘોડા હારે કાળ ગયા હો ભાઈ.
નોક છે.
ટીમ વાઇપ.
હજી એક છે નગીના ગાંઠ ટીમ માં પોટા હેરે થા.
હા હા,
એક આવડા પથ્થર છે મારા પડવો.
એકલો ભાઈબંધ મારે ન્યા જોડે ન્યા જ છે એક બંદો સિંગલ શોધીનો.
એક પથ્થર છે,
રેસ કરું ન્યા કવર દે. બીજો કોઈ છે મારે એવો કવર દેવો હોય ને?
સાઈડમાં જ મારે
એક આવડા ઘરમાં છે.
આવડું હોય ક્યાં સીધ નહીં સમજાતું. રેજે
આમું ઘર રહ્યું.
પથ્થરની વાહે.
હાલ અડી અડી 174 ની અડી છે. રેસ કરવા જાઉં છું, કવર દેજે. કોઈ પણ ખુલ્લું છે
આવું છું, આવું છું. જો
જો
આ તો કોક
હજી એક બંદો આવે, ન્યા આવે.
અહીંયા
આમ ભાઈ
હા, ડેમેજ છે. કોણે માર્યો?
કોઈ માર્યો
નોક છે ઈ
હા,
આપણો ભાઈબંધ છે નહીં, જીવે નહીં છે
ન્યા હજી એક બંદો છે પણ આ બધું જે કેરેક્ટર છે.
ક્યાં?
એક બંદો હતો ન્યા.
કેરેક્ટર છે અહીંયા
હા, એક બંદો હતો,
છે ટોટા લાલ આવે છે તો એ રીવે કરો ભાગી ગયો.
કેરેક્ટર.
અહીંયા હાલો. આજ ઘરની માથે 500 ટકાનો ઢગલો પડ્યો, કોઈક લઈ લે તો ઉપર જઈને. ભાઈના હાથમાં હેકર ગનો એટલે ભાઈ એકલો કાપી જાય શોધી નો ગમે ગળી ગયો ને સોથ મારી ના
ગળી ગયો પણ.
મને પાછળથી કવર જોવે ખાલી, બાકી ભાઈ તારો હેકર જાય. એ પ્યાર તૂને ક્યા કિયા, એ સેન મેરા લિયા, ઓ ઓ ઓ ઓ ભાઈ ઓ આसान नहीं आशिक हो जाना, ये पलकों पे कांट को सजाना.
કાકા ચોથા સ્કોપ લેતો
ये પ્રેમ કરવો કે હેલી વાત નથી, માણસો વાંકા વળી જાય છે પ્રેમમાં ને પ્રેમમાં. પૂછો અમારે જેકભાઈ,
સાચી વાત છે.
જીવતા જીવ ગજબ થઈ ગયું છે. તો તને ખબર લઈ લો કોક કોક ઓલો એક્સ પડી કોઈ લે.
લેવાની લેવાની આપણે.
ભાણિયા ભાઈ જલ્દી દાબો, ઓલો લગ્ગો આવી જાય. ના નહીં આગો છે.
એ આગો છે
હાલો ટ્રીટમેન્ટ વાય લઈ લઉં છું. હાલે જેટલા આગળ જો ને એની તેની માણસ ઝોન તો બહુ આગો છે.
Need equipment.
આ બાજુ જાય, આ બાજુ ઝીપલાઈન બાજુ થાવ,
Roger.
ગાજર ગાજર
સમજાય? અગર રાતે 1:30 વાગે ગાડી લઈને જાવ. એ બંદા એની મને મારું લોકેશન કોકને એક્સપોઝ થયું છે. મને ઓલું ઉડ્યું ફિનિશિંગ બૂમ.
ફિનિશિંગ બુ
ના ના ઓલું મારી ઉપર ફોકસ છે નેગી ના કા ઢાલની માથે છે. જો જો આવી ડેટી ઢાલની માથે છે, દેખાતો નહીં કોઈ પણ.
ના છે. હા,
મને નથી દેખાતો.
આવી ગોળી નાખ.
આ બાજુ આ બાજુ આવો તો સિંગલ છે માથે છે કે હેઠે છે?
આ સોરી સોરી. હા, સિંગલ દેખાણો તો માથે ઓલો લાલ ઘર છે ને, લાલ ઉતાર ભાઈ
મારી પાસે આ તો અહીંયા બંધો છે, અહીં પાવી પાણી
લાલા કાકા
ઉભો રહેશે. જા ઘરમાં બહાર આવ્યો. મારશે, ડેમેજ છે. ગયો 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 ગયો.
ક્યાં બહાર આવ્યો? આ તો એડમી મારે એ ભાગોટી એ હોગળે એક સજે પડી.
હાદી હતી લગભગ, જોતો છે.
હા એ હું લઈ લો. હાલો
વેસ્ટ મળી ગયું ચોથાનું.
એક છે
હા,
જમણી બાજુ તારો બાપ જા.
લગભગ. આ પુલ માં છે બંદો, જોતો ને.
અરે ઈ માઈ જાય, તું જમણી બાજુ આઈને કવિ માનશે કે ઝાપટ આટી જાય શોધીને કસ એ પેલા મારે હું કોણ જોયું ઉડીને ન્યા
જો બંદો ડોડો
ક્યાં છે ક્યાં?
હેઠે છે.
ના બેઠો.
આવજે કવર દેવા ભાઈ બન.
બસીસ નહીં પણ
તો અહીંયા આવ્યો.
ક્યાં હોય જોઈ?
ટ્રીટમેન્ટ મારજે કો.
ટ્રીટમેન્ટ નથી ડોડો.
કઈ વાંધો નહીં, બસ યાર આવો.
રેજે આવું છું.
ડેમેજ છે નગીનો
છે ક્યાં?
રહેશે એવો
લાલ એવું.
હાલ મારજે, ડેમેજ છે, મારજે.
ગયો એકલો પણ ઘણો બળ કરતો. એક બંદાને ભાગે આ જા ડોડા મારે રે ડિગ્રી 15માં ભાગે છે. વાટે નહીં હોય પણ ભાગે છે આગળ. આવ્યો
હા હા
મારે જ છે.
અહીંયા હડ્યું કોણ એ? હજી બંદો ભાગે છે કે
આ તો ભાગે ખુલ્લામાં.
મને દેખાતો જ નહીં.
આ જર્યો
રેડી જો છે આગળ છે ભાગો. આ ગન ભૂલ છે મેં બેસી મારી એટલે મારું એવું છે. આગળ બંદો
અડી છે.
નોક. અરે જેકીભાઈ પહેલા કીધું હતો યાર, મને ક્યાં ખબર હતી એને તડી એમ
કેમ એને જ મારી મેં.
ગળી ગયો નાખી ના
હજી જાવ ઓલપા એનીમાં
મારે હારે તો તારી વાત છે,
ખુલ્લામાં આવે તો ખુલ્લામાં આવે. બે છે.
પણ ન્યા ડોડા મારી માં ન્યા ઝોન નહીં તને ખબર છે
આવું શું આવા નીકળા દે તો આવું ને
તે તને ક્યાં ને બાંધી રાખ્યો ત્યાં સુધી?
મારે.
ક્યાં જમણી બાજુ છે?
હા
આ બાજુ એ હજી આ ઘર મેં કીધું આ બાજુ એ આ નીસ મારીને મરી જવાના અહીંયા. હું આગળ જઈને મરી જવાનો એકલો હડીને મરવાનો હું તો.
ડોડો ઝોનમાં આવે છે.
મારે આમ બંદા
જો ગ્લુ ભાઈ બંધ તો આયા ગ્લુ નાખીને મરી ગયું.
Enemy spotted.
અરે હું સિંગલ તો
ક્યાંથી મારે ભણવા કઈ ખબર નહીં પડતી બોલ.
ડોડા આવી તો એ ડેમેજ છે.
આવું આ તો બંધો છે આયા જોતો
શાંતિ રાખે લક્કા ઘડી
Unstoppable.
એટલે ભાઈ કે રિવે કર, મેં તને રિવે કરા.
કાં તારા બાપને
મને એમ જો અમારા ઘરમાં જ છે ડોડો એટલે
Rampage.
બીજા આજકી સ્કોડ આવી ઘરમાં ભાઈ નીકળો.
દર તું સંભાળી કે કેટલા જીવે કેટલા હે આપડા
ભાઈ રિવે કરતો યાર, રિવે કવર કરવાનું હતું ખાલી.
કેમ લાગે? ન ભેગું છું તો આગળ જરી કરો. ડોડા તું એકલી જોશો તો ભાઈને ખબર એટલે માના ટાયર મારું ટુ વ્હીલ બોલ મળશે અહીંયા કે મને
ક્યાં રૂમ
આ કઈ રીતે જીવતો છે?
કોણ હું એ હબ દે ના
આ હવે મેરે
હડ્યા ને બધા હડ્યા ને એટલે કેવું નહીં નવાય
સાની મણીનો રે ને.
આ જો ને નાયા વગરનો વી આવ્યો છે.
તારે ફાઇટ નહોતી કરીને તો ના પડ દેવી હતી તારે તારે
કોને? હું તો હરખાઈ રમ્યો તો ભાઈ.
ઠીક, હા ખબર.
એટલે ગાડી પાસે તો સ્ક્રીન નથી વળતી. વાહ
બંધો આવ્યો
ભાઈ છાને
કેવાય નહીં આવા પિત્તળી આવો.
સોદેલના મને નહીં ખબર હોય બંદો આવ્યો કે નહીં થયો એમ.
અહીં જાઓ મરો
તું તારા બાપ ઉતારોમાં ધ્યાન દે, દાંત કટકીનો.
જતાવો.
અહીંયા આવજો બધા.
મારું ની માનો એટલે જતાવાના.
ભાઈ બંધ તું પેલા અહીંયા હારે તું તરિયા
અરે તો શું યાર જોતો યા બંદો છે કવર કીધો
ગેણ હેરે ઓલા કોકની પહેલા પાય ઉપર એ ઉપર હવે હે ક્યાં બંદો ક્યાં છે?
ઉપર નહીં હોય, દાદરો નથી, દાદરો આ જો હેઠે રહ્યો. જાય ગયા સ્કાયલર નાખી દીધો બોલો ને
એક સિંગલ બંદો છે ડોડા, એ તો મારી લો.
ક્યાં છે?
હેઠે છે.
હેઠે છે, રિવાઈવ કરી દેજે.
આય છો ડોડા
યાર શું
હા હે
હોપાડી નાટે તો હોપાડી.
લૂંટો હો ગોળી વાળી એક્સ
આય ભાઈ બના, મારી પાસે ગોળીઓ ખૂટી ગઈ છે યાર એમ ટેને હેઠેથી ખરીદી પડશે. હલો હવે કોઈ મળશે નહીં ને?
નહીં
શોપે ઊભો છું રેડી. ડોડા અંદર વી તો કોક શોપે રીવા કરવા ને ગળી જાય હું. લાલે ઓલા ભાઈબંધ ભાઈ તું અહીંયા રહેજે ડોડા, હલતો નહીં રેડી. હું એને કવર દેવા જાઉં છું. જો કોક એડમ મટી ગયો.
તમને ઓલા ઘરની માથે ઉપર છે, આઉટ હશે.
ઉપર છે કે હેઠે છે? હાવ હાવ ટોશે નથી ને?
એટલે આમાં P90 જ છે.
ઓલા ભાઈબંધને કવર દેવો કે ઓલાને મારું કઈ સમજાતું નથી. ર ર ર ર નિરાતે નિરાતે
બોલ ઈ મન મારી ગયો, મારી નો આઈડી અહીંયા છું.
ક્યાં છો?
ઈ બોલો મેરો
નિરાતે કોણ ઘડીક નિરાતે ને ડોડા.
કાંઈ હું કવરમાં બેઠો બેઠો મારું આખો હતો એને ખબર નહીં.
ટોકન કેટલા ડોડા?
મારે વીણવાનું છે,
મેં હો
હાલે તો ઓલા ભાઈબંધને રીવા માર તું અહીંયા રહેજે એકલા.
મારે વીણવાનું છે.
નીસ મારી નો શું સોદેલનો કટ. એ ઉપર ઝોન છે આપણે બીજા ઝોન નિરાતે હો. જે કે તું ઓલા પાસે વહી જતો ડોડા પાસે.
આ શું કરે ડોડા? તું ગોળી હોય લાઈન વધારે તો કોણ ફોડે છે?
રાતી હો તમારે જોવે કાકા બોડે
હાલો ઓલા એકને લઈ લીધો છે. હાલો બે લઈ લીધા એને, કાંઈ વાંધો નહીં.
મેં માર્યો એકને.
આપણે ઉપર ચડવાનું છે નિરાતે રે.
લાલ આવ્યો ઓલા ભાઈ
ત્યાં ખુલ્લામાં ન રહેતો. એ ડોડા આવ્યો છું ઘરની માથે બંધા છે, એને ઉતરવા નહીં દેવાના.
એ મને ખબર એટલે બ્લુ નાખી
જો આ સિંગલ બંદો છે. હા
કે આ
હેઠે આવે એમ છે. નિરાત રાખજો. છેલ્લા બે ઈ માથે છે.
હજી એક છે, હજી એક છે, આ હેઠે છે.
તું ઉપર પણ આગળ તારા બાપને ગાયન મારવા છો. મારી નાખ્યા લે ઓલે ડોડાએ માર્યો.
મારી નાખ્યો મેં માર્યો.
તારું કેટલું આવ્યું ડોડા?
મારું કે લેવું છે ને મેં.
ભૈયા સામે હડેલા.
એ મેં પેલા નોક કર્યાનું કી લાવ્યું છે.
મોન્ટીભાઈ નું ગેપ લાગે છે, હેકર એવું છે એના કારણે એક વાર છે ને સિંહને છૂટો મૂકો, છૂટો મૂકો. ગેપ બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર.